કરોડોના ખર્ચે નવી બની રહેલી સુખી સિંચાઈ કેનાલમાં પહેલા ચોમાસામાં પડેલા ગાબડાને થીંગડા મારી ઢાંક પીછોડો કરતા કોન્ટ્રાક્ટરો. પ્રાપ્ત વિગતો મુજબ પાવી જેતપુર તાલુકામાં આવેલા ડુંગરવાંટ ખાતેના સુખી ડેમમાંથી નીકળતી ખેડૂતોને સિંચાઈ માટે પાણી પૂરી પાડતી સુખી કેનાલને કરોડોના ખર્ચે નવેસરથી બનાવવામાં આવી રહી છે, ત્યારે કોન્ટ્રાક્ટરો દ્વારા હલકી ગુણવત્તાવાળું મટીરીયલ વાપરી પોતાના ખિસ્સા ભરી રહ્યા હોય તેમ જોતા લાગી રહ્યું છે. જ્યારે આ કોન્ટ્રાક્ટરો દ્વારા નવી બનાવવામાં આવી રહેલી આ સુખી સિંચાઈની કેનાલમાં પહેલા વરસાદની સિઝનમાં જ ઠેર ઠેર તિરાડો તેમજ ગાબડા દેખાતા આના વિડીયો સોશિયલ મીડિયા ઉપર પણ વાયરલ થયા હતા. જ્યારે આ સુખી સિંચાઈની મુખ્ય કેનાલના પાણીથી છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર, બોડેલી તેમજ પંચમહાલ જિલ્લાના જાંબુઘોડા તાલુકાના અસંખ્ય ગામડાઓના ખેડૂતોને આ સુખી સિંચાઈના પાણીથી થતી ખેતી પર નિર્ભર છે. ત્યારે જગતનો તાત કહેવાતા ખેડૂતોની ખેતી માટે સરકાર દ્વારા કરોડોના ખર્ચ કરી બની રહેલી આ નવીન કેનાલમાં ગાબડા પડ્યા બાદ પોતાના ખિસ્સા ભરી રહેલા કોન્ટ્રાક્ટરો દ્વારા પોતાની બેદરકારી તેમજ હલકી ગુણવત્તાવાળા મટીરીયલથી બનાવવામાં આવી રહેલ કેનાલના ગાબડામાં થીંગડા મારવામાં આવી રહ્યા છે. ત્યારે પહેલી વરસાદની સિઝનમાં જ નવી બનાવેલી કેનાલના ગાબડા તેમજ તિરાડો પડતા નવી બની રહેલી કેનાલની નજીકના ગામડાઓમાં કેનાલમાં ગેરરીતિ થઈ હોવાનું તેમજ હલકી ગુણવત્તાવાળું મટીરીયલ વાપર્યું હોવાની લોકચર્ચાએ જોર પકડ્યું છે. ત્યારે જૂની સુખી સિંચાઈની કેનાલને જે અંદાજિત 40 વર્ષ થવા છતાં અત્યાર સુધી કેનાલ સહી સલામત હતી, ત્યારે હજી તો કેનાલનું કામ ચાલુ થયા બાદ નવી કેનાલમાં સુખી જળાશયનું પાણી છોડ્યા પહેલા જ આ કેનાલના વરસાદી પાણીથી ગાબડા પડી રહ્યા છે. ત્યારે કેનાલ પૂર્ણ થયા બાદ જ્યારે સુખી જળાશયનું પાણી આ કેનાલમાં છોડવામાં આવશે તો કેનાલ સહી સલામત રહેશે કે કેમ, કે પછી કેનાલમાં ગાબડું પડી કેનાલ નજીક આવેલા ખેડૂતોના ઊભા પાકનો દાટ વાળી દેશે તેમ કેનાલ નજીકના વિસ્તારોમાં લોકચર્ચા ઉઠવા પામી છે.